સુરતમાં ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે આરટીઓ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા બે વર્ષમાં કુલ એક હજાર ચારસો પાંસઠ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બે હજાર પચીસમાં અત્યાર સુધી બસો પાંત્રીસ લાયસન્સ સસ્પેન્ડ થયા છે, જેમાંથી એકસો પંચોતેરને ત્રણ મહિના માટે અને સાહીઠને છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં એક હજાર બસો ત્રીસ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેમાં છ મહિના માટે બાણું અને ત્રણ મહિના માટે એક હજાર એકસો આડત્રીસ લાયસન્સ સસ્પેન્ડ થયા હતા.
જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કુલ બસો પાંત્રીસ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાંથી એકસો પંચોતેર ડ્રાઇવિંગ લાયસન્સ ત્રણ માસ માટે અને સાહીઠ ડ્રાઇવિંગ લાયસન્સ છ માસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે ત્રણ માસ માટે જે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના મુખ્ય ગુનાઓની અંદર વધુ સ્પીડે વાહન ચલાવવું, મોબાઈલ ફોન ઉપર વાત કરવી, રોંગ સાઈડ અને હેલ્મેટ ન પહેરવું તેવા ગુનાઓ સામેલ છે. જ્યારે છ માસ માટે જે સાહીઠ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના મુખ્યત્વે ગુનાઓની અંદર ફેટલ એક્સિડન્ટ જેવા ગુનાઓ સામેલ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કિસ્સામાં પણ છ માસ માટે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
બે હજાર ચોવીસમાં સર.
બે હજાર ચોવીસની અંદર આપણે જો વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર કુલ બારસો ને ત્રીસ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલ ડ્રાઇવિંગ લાયસન્સોની કુલ સંખ્યા અગિયારસો ને આડત્રીસ અને છ માસ માટે જે સસ્પેન્ડ કરવામાં આવ્યા તેવા ડ્રાઇવિંગ લાયસન્સની સંખ્યા બાણું છે.
સાહેબ, ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે અ, કેટલો ઘટાડો થયો છે?
ગત વર્ષમાં કુલ બારસો ને ત્રીસ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેની કમ્પેરમાં આ વર્ષે બસો ને પાંત્રીસ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમુક જે જે ઘટાડો જોવા મળી રહ્યો છે તેની અંદર પોલીસ તરફથી અમને જે ડેટા મળી રહ્યા છે તેમાં વાહન માલિકનું નામ અને સરનામું હોય છે, ખરેખર વાહન કોણ ચલાવતું હોય છે તેનો ડેટા અમારી પાસે હજી સુધી આવ્યો નથી, જેને કારણે આ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્શનની અંદર જે ઘટાડો જોવા મળી રહ્યો છે એ વિગતો અમને મળતા જ તુરંત જ અમે આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.